હલો મિત્રો, જય માતાજી, જય વસંત. કેમ છો બધા મજામાં? બધા મજામાં રહેશો. તો જો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ. રાતે કાંજી વાવી હતી, એટલે અત્યારમાં નીકુ પાળા ખાતર દવા ખાતર કરવાનું છે ને મોટર વેદુ કરવાનું છે, એટલે અત્યારમાં આપણે વાડીએ આવી ગયા છીએ. જો મિત્રો, અને આ કાવરિયું જો મિત્રો, આવી રીતનું કાવરિયું થઈ ગયું છે, કાંઈ છે નહીં કાવરિયામાં. કેદી પાકે કોને ખબર. અને એક મિત્રો આપણા ખેતરની બાજુમાં કાવરિયું બતાવું તમને, જોવો હાવ રેડી થઈ ગયેલું. જો મિત્રો, અને તો ખડની દવા મારી દીધી છે. ડુંગળી બળી ગઈ, ખડે બળી ગયું, બધું બળી ગયું. આને લગભગ ચાર સાડા ચાર મહિના જેવું શું છે આ કાવરિયાને, તો એ જે ગાંઠ ગાંઠિયા નથી થયા. તો મિત્રો આવી રીતનું છે બધું ખેતીનું કામકાજ. એ તગારું નથી. અને આપણું કાવરિયું આમાંય કાંઈ નથી એમ તો બરોબર, એ બધું એ ભાવનું થાય ખાતર જેવું. તો મિત્રો આપણા લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હલો મિત્રો, દવા ખાતર કરવાનું છે તો જાય. અને ઓલી પણ ડાયરેક્ટ કાળું બીનું પાણી ચાલુ છે એમાં. અને અહીંયા આપણે દવા ખાતર કરવાનું છે. તો મિત્રો બ્લોગમાં રહેજો. મિત્રો હું એક સનેડાની દિશા તમને બગાડું બતાવું. જો મિત્રો, ઓલો ભાઈ અમારે જો પાણી વાળે. ઓય મિત્રો, અહીંયા હાથ ઓછા કરે ને અને આ સનેડાની દિશા બગાડે. આ હું શું તારા ધંધા જેવા છે. જો મિત્રો, સવારમાં વહેલો પાણી વાળવા આવતો હતો, ભાંગી ગયું, ટાયર નીકળી ગયું. જો આ રીતનું શું. આ આપણા સનેડાની દિશા બરોબર. અને અહીંયા આપણે ટ્રેક્ટર શું નીકું પાળા કરવાનું છે, આગળ નીક નાખવાની છે.
મિત્રો, આ ભાઈ કવામાં પાણી નાખે છે. ધૂળથી પાય બાંધી એટલે વધારાનું પાણી કવામાં વયું જાય. જો મિત્રો, આ રીતનું. એ અમારા રમેશભાઈ જો અહીંયા અહીંયા જતો હતો ખેતરમાં, તો અહીંયા ધૂળ બાંધી આડી પાળ કરી નાખી એટલે કવામાં વહી ગયું. એટલે આ વધારાનું વાવવાનું છે એ પલ્લે નહીં ટૂંકમાં, એ રીતનું કર્યું. મિત્રો, જો આ ભાઈ અમારે સનેડો ભાંગી અને હવે ખાવા બેઠો.
હાલો મિત્રો, વખરેલા સીના છે, મજા આવશે.
સવાર સવારમાં
દેશી હો દેશી.
કેમ કરતા ભાંગી ગયો? નીકળી ગયો તું?
હાલતા
એટલે ત્યાં જ પડી ગયો હતો કે ત્યાં ઊભો રાખી તું?
હું આવતો સાંજે લીખી નથી નીચે જોવા.
તું પીડ્યો છો?
હું થોડોક
તું થોડો પડ્યો, એમાં ખોટું નહીં.
ત્યાં ટેપણો અહીંયા ભરી લેવી પાણી.
હા.
નહીં.
હમ કેટલું રહ્યું તારે? હારો હાલ તો.
તો મિત્રો, આપણે જો ટ્રેક્ટર નીચું જોડી કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જો નીક આ રીતે નાખવાની છે, એટલે આપણે બહુ ધોરિયો ખોરવવો ન પડે. જેવી તેવી પાય ચડાવી દઈએ એટલે પાણી હાલતું થઈ જાય.
બે વાર હાંકવું પડશે, બે વાર. તો મિત્રો, આ રીતનો ધોરિયો થાય કમ્પ્લીટ. આ નીક્યું જૂનું છે, જો નવું નીક્યું હોય ને તો કાંઈ કરવું જ ન પડે, એ રીતનો ધોરિયો થઈ જાય. આમાં થોડોક ઓછો થાય, એ રીતનું છે મિત્રો. તો મિત્રો, આપણે છાંટવાનું છે ખાતર. આમ તો ખાતર જો મિત્રો ભેળવેલું જ છે. આ રીતનું કંઈક ખાતર છે, કોહિનૂર, કોહિનૂર છે. એમાં ફાડા સલ્ફર ને એવું બધું, પોટાશ ને જે કંઈ આવતું હોય આપણે ભેળવેલું છે કમ્પ્લીટ, બરાબર. ને આપણે ખાતર છાંટવાનું છે. એક આવડું હશે પોટાશનું, આ રીતનું છે મિત્રો. તો મિત્રો, આપણે ખાતર છાંટવા મળીએ. ચલો મિત્રો, હું તો જો મિત્રો, સનેડાનું વિલા અમારા વરાજાએ ભાંગ્યું હતું. તો હવે જો આ પાણી ભાંગ્યું જ કહેવાય.
ભાંગ્યું નથી, સીધા ને નીકળી ગયું.
બરોબર. આ ભાઈડો, હાલો.
લ્યો લ્યો, મને ધક્કો મારે આ.
છેડી ગયું.
નહીં, ઉભો રહી ગયો.
કઈ શું
ઉભો રહી, પણ મારો પગ દબાઈ ગયો લે.
હું કરશું તું? ગજા પ્રમાણે ઓછું કરી નાખ્યું ગજા. અહીંયા વી તું અહીંયા.
એવું કરવું તો
ઘડીક પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો.
હાલે મેં પાછું મેકું.
હા, પોરો ખાઈ લ્યો.
પગા કરાતી ના ત્યાંથી આ આમ જા.
એમ એમાંથી જાય કઈ છે.
જો મિત્રો, આ ભાઈથી અમારે વ્હીલ નો છેડ્યું, શું કરવાનું? તો મિત્રો, વ્હીલ છોડી ગયું છે સનેડાનું.
એ તો હું શું કરો તે કરો.
તો હવે મિત્રો થઈ ગયા છે બપોર અને એક વાગી ગયો છે ને હવે ભૂખે બહુ લાગી છે, તરસે લાગી છે ને હવે જવાનું છે ઘેરે આપણે ટ્રેક્ટર લઈને. અને જો એટલું આપણે રાતે વાવ્યું હતું અને એટલું અત્યારમાં પાઈ દીધું. આગળ બે અઢી વાગે લાઇટ પણ વહી જાય. આપણે એટલું મોટર વાહ વાહ કે દવા ખાતર કરીને ચાલુ કરી દીધું અને એટલું પાઈ દીધું છે. એ કાલ પી રહી તો પી રહી લગભગ. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કરી આવી બપોર આપણે, બરોબર. હવે મિત્રો, ચલો મિત્રો, તો આપણે બપોરા કરીને આવી ગયા છીએ ખેતરમાં. અને જો મિત્રો, આપણે ડુંગળી વરસાદ ખાઈ ગયેલી, પારવી પારવી રહી છે. આ ઓલો માવઠું શું એ પછીની, જોકે માવઠા પહેલાં તો વવાઈ ગઈ હતી, ઉગી ગઈ હતી, પણ ટૂંકમાં વહી ગઈ. આ રીતની ડુંગળી છે. અને પછાડીએ જો મિત્રો, આ રીતના ખાલા છે, તો એ ખાલામાં આપણે ડુંગળી સોંપતા જઈએ છીએ પાથરી. આ ખાલા સોંપેલા છે અને સોંપવાના છે. આ રીતની છે મિત્રો.
તો જો આ રીતની કાંજી પહેલાં વેરી દઈએ તગારે તગારે અને પછી ખાલા ખાલામાં આપણે ઉતારતી જવાની, એટલે બહુ વાર ન લાગે. જો મિત્રો, આ રીતની આપણે બધી કાંજી વેરી દીધેલી છે.
અને આ રીતની પાછા દાટતા આવી એટલે સોંપાઈ જાય. આ બધી સોંપવાની જ છે આપણે, આ બધું બાકી જ છે. આ રીતનું આપણું કાંજીનું સોંપવાનું કામ હાલે છે.
તો મિત્રો, આપણે ડુંગળી સોંપીને થઈ ગયો છે માલ દવાનો ટાઈમ. સાડા છ જેવું થવા આવ્યું છે, સવા છ સાડા છ જેવું થઈ ગયું છે. તો આપણે માલ દવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે જઈએ છીએ ઘેરે, બરાબર, માલ દવા. ને અમે ડુંગળી ફૂટી ગઈ હતી એટલે બધું ભેગું થઈ ગયું છે ને આપણે જઈએ છીએ ઘેરે. તો મિત્રો, આપણું ઘર. મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજનો વ્લોગ આજ કંઈક આપણો તો આવી રીતનો વ્લોગ હતો અને આખો વિડીયો જોવાનો ભૂલતા નહીં મિત્રો, બરોબર. કાલ મળીએ પાછા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.